કોંગ્રેસ નેતાએ નશામાં ધૂત થઈ કાર ચલાવી, કારમાંથી દારૂની બોટલો પણ મળી. મહેસાણાના નવા કાર્યાલય નજીક જ મહામંત્રી પાર્થ રાવલે વાહનોને ટક્કર મારતા ભારે હોબાળો. મહેસાણા શહેરના ફુવારા સર્કલ નજીક ગત રાત્રે નશામાં ધૂત એક કાર ચાલકે અન્ય વાહનોને ટક્કર મારતા ભારે હોબાળો મચ્યો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે કાર ચલાવનાર શખ્સ મહેસાણા શહેર કોંગ્રેસના નવનિયુક્ત મહામંત્રી પાર્થ રાવલ હોવાની વિગત સામે આવી હતી. પોલીસે પાર્થ રાવલની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.